નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ કરીને મળ્યા છીએ shikshak bharti 2024-25 ભરતીના તબક્કા વિશે કે ભરતીની હવે પછીની પ્રક્રિયા કેવી રીતે હશે. તમામ પ્રશ્નોનું સમાધાન આજના વિડીયોમાં તમને મળી જાય તેવો આપણે પૂરેપૂરો પ્રયાસ કરવાના છીએ. A to Z આપણે બધી જ વસ્તુ કવર કરી છે. લગભગ 12થી 13 એવા ટોપિકમાં આજનો વિડીયો આપણે કવર કરેલો છે, જેમાં પહેલેથી લઈને છેલ્લે સુધી જૂની પ્રક્રિયામાં શું હતું, નવી પ્રક્રિયા કેવી રીતે છે તેવી તમામ પ્રકારની માહિતી આજના વિડીયો આપણે કવર કરવાના છીએ. રેગ્યુલર ટેટ ટાટ ભરતી ઉપરાંતમાં શિક્ષક ભરતી ઉપરાંત અન્ય એવી ભરતીની માહિતી લેવા માંગતા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવતી બેલ આઇકન ઉપર પ્રેસ કરો અને ઓલ કરી અને સિલેક્ટ કરજો, કારણ કે ઘણા બધા વિડીયો આપણે મૂકીએ છીએ, અમુક નોટિફિકેશન તમારા સુધી કદાચ ન પણ પહોંચે તો ઓલ કરી સિલેક્ટ કરી દેવું. તો વાત કરીએ છીએ, પહેલી પહેલી વસ્તુ આવે છે આગામી ભરતીના તબક્કા. જેવી રીતે વાત કરીએ તો હવે આગામી ભરતીના તબક્કામાં સૌથી પહેલી વાત આવે છે ડીવી. જેવી રીતે અત્યારે ડીવીની પ્રક્રિયા ચાલી રહી છે, એમાં જો આપણે વાત કરીએ તો સરકારીમાં જે છે ડીવી પૂરું થઈ ગયું છે અને ગ્રાન્ટેડમાં ડીવી જે છે એ શરૂ, હવે જે વિડીયો તમને મળશે ત્યાં સુધીમાં લગભગ 1 કે 2 દિવસ જેવો સમયગાળો થઈ ગયો હશે અને ડીવીની પ્રક્રિયા અત્યારે ચાલુ હશે. ત્યારબાદ હવે એ છે કે ભાઈ ડીવી બાદ જે પણ ઉમેદવારો આ ડીવીમાં પૂરું કરશે ત્યારબાદ એમને શું થશે? ત્યારબાદ થોડા દિવસો પછી જે છે એમને FML એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. ફાઇનલ મેરિટ લિસ્ટમાં શું હોય છે કે ભાઈ આમાં જે ઉમેદવારોનો સમાવેશ થાય છે તે લોકોને આગામી તબક્કામાં તક મળશે. એટલે કે જે નવી પહેલી વસ્તુ એ કે જે લોકો FMLમાં આવી જશે એટલે ચોખ્ખી વસ્તુ ખ્યાલ આવી જશે ભાઈ આટલા જ લોકો છે, એનું એક સિલેક્ટેડ લિસ્ટ આવશે અને એવા લોકોને આગળ જવા માટે એક તક મળશે. ત્યારબાદ પહેલાંની ભરતી પ્રક્રિયા શું હતી એ કરીએ તે પહેલાં FML બાદ જે છે સ્કૂલ સિલેક્શન કરવાની થતી હોય છે અથવા તો જિલ્લા સિલેક્શન કરી અથવા તો જે છે એ સ્કૂલ સિલેક્ટ કરવાની થતી હોય છે. એટલે ભાઈ પહેલાંની ભરતીમાં શું હતું એ પણ આપણે ચોખવટ કરી લઈએ. ભાઈ પહેલાંની ભરતીમાં જે જો સરકારીની વાત કરીએ, સરકારીની ગ્રાન્ટેડમાં બંનેમાં અલગ અલગ પદ્ધતિએ જે છે એ સ્કૂલની સિલેક્શન કરવામાં આવ્યું હતું, બરાબર. તો આ વખતે કેવી રીતે થશે? તો આ વખતે જે છે FMLમાં નામ આવ્યા બાદ સ્કૂલ સિલેક્શન કરવાનું થશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ભાઈ અથવા તો જિલ્લા અને સ્કૂલ બંને સિલેક્ટ કરી શકાય અથવા તો જે છે કંઈક નવી વસ્તુ પણ જાણવા મળે, પણ જે શક્યતા છે એના ઉપરથી એવી જ રીતે જાણવા મળે છે કે ભાઈ જે જૂની ભરતીની જે પ્રક્રિયા હતી એ રિપીટ થાય અથવા તો જે છે સ્કૂલ અને જિલ્લો બંનેનું સિલેક્શન સાથે કરવામાં આવે. મેજોરિટી જે છે જૂની ભરતીમાં પહેલાં જે છે એ શું કરેલું હતું, સ્કૂલ સિલેક્શન કરવાનું હતું, ત્યારબાદ જે છે જિલ્લા અને સ્કૂલ સિલેક્ટ થયા હતા. પણ આ વખતે પણ સેમ પ્રોસેસ થઈ શકે, કારણ કે એમાં કંઈ નવો એવો મેજર એવો ચેન્જીસ કંઈ આવી શકે એમ છે નહીં, કારણ કે પહેલાં જે છે સ્કૂલ સિલેક્શન કરવી પછી જિલ્લો સિલેક્ટ કરો, કાં તો પહેલાં જિલ્લો સિલેક્ટ કરો, પણ એ થોડું જે છે પ્રક્રિયા થોડી આડાઅવડી થઈ જતી હોય છે, બરાબર. એટલે પહેલાં સ્કૂલ સિલેક્ટ કરે, સ્કૂલની સાથે સાથે જિલ્લો પણ સિલેક્ટ કરવાનો થશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે ભાઈ રિઝલ્ટ અને ભરતી બોર્ડ અથવા તો વિભાગ, તો ભાઈ રિઝલ્ટ તમારું કોણ બહાર પાડશે? તો ભરતી બોર્ડ અને વિભાગ. કેવી રીતે? આ તબક્કા બાદ શું થશે? વિભાગ અને ભરતી બોર્ડ દ્વારા વેબસાઇટ પર રિઝલ્ટ જાહેર કરાતું હોય છે. કયા ઉમેદવારોને શાળા પસંદગી કરવામાં આવી છે એનું એક લિસ્ટ જાહેર કરવામાં આવે છે, જેમાં જે તે ઉમેદવારોનો નંબર અને એક આખું લિસ્ટ જાહેર કરતા હોય છે. જેવી રીતે આપણે જોઈએ છે કે ભાઈ કોઈ પણ પરીક્ષામાં પાસ થવું છે તો એનું આખું લિસ્ટ આવે છે, એમાં જે છે એ નંબર આવેલો હોય છે, પછી સીટ નંબર હોય છે, રાઈટ. તો આવી આમાં પણ જે છે એક ટૂંકમાં તમારું જે છે કે આખું PDF જાહેર થશે, એમાં તમારો નંબર હશે અથવા તો તમે જે તે તો તમારું એપ્લિકેશન નંબર હશે અને તમારું નામ હોઈ શકે છે, બરાબર. આવી રીતનું ટૂંકમાં જે પણ રિઝલ્ટ જાહેર થતું હોય છે એવી જ રીતે તમારું આમાં રિઝલ્ટ જાહેર થશે અને ફાઇનલી તમને ખ્યાલ આવશે કે ભાઈ મેં જે સંસ્થા અથવા તો સ્કૂલ સિલેક્ટ કરી છે એમાં એ પ્રમાણે મારું નામ છે કે નહીં, બરાબર. તો આખું એ રીતનું એક આખી પીડીએફ ફાઇલ જે છે એ તમારે રિઝલ્ટ સ્વરૂપે ભરતી બોર્ડ અથવા તો એની સાઇટ ઉપરથી તમને જે છે આ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો એના પછી આવે છે જેટલા પણ ઉમેદવારો જે છે એ પાસ થાય છે તેમને પોતાની પસંદગી મુજબની સ્કૂલ મળશે. તેવા ઉમેદવારોને જાણકારી પણ આપશે, બરાબર, કે ભાઈ જેટલા લોકોને પસંદ કર્યા છે, જે જે સ્કૂલ પસંદ કરી છે એ મુજબ જે તે વ્યક્તિ છે એને ફળવાય છે કે નહીં, જો ફળવાઈ જશે તેમને પણ જાણ કરવામાં આવશે. હવે ત્યારબાદ આવે છે સ્કૂલ સિલેક્શન. આ બાબતે જે છે સ્કૂલ સિલેક્શન બાબતે જે તમારે સ્કૂલ સિલેક્ટ કરશો તો જે છે તમને જે છે એક ઓર્ડર લેટર માટે તમને શું આપશે કે એક કોલ લેટર આપશે. આ કોલ લેટર લઈ અને તમારે જે છે ઓર્ડર લેવા જવાનું હોય છે. આની માટે જે તે જિલ્લા અથવા તો જે તે સ્થળ પર જવાનું રહેશે. લગભગ તો એવું જ હોય છે કે ડીઓ ઓફિસે જઈ અને તમારે જે છે આ ઓર્ડર લઈ લેવાના હોય છે, પરંતુ આવું ન થાય તો કોઈ એક સ્થળ નક્કી કરવામાં આવતું હોય છે કે જ્યાં બધા સાથે જઈ અને જે છે તમારા ઓર્ડર લેવાના થતા હોય છે. અને એ પછી જે છે તમારું જો એ પછી શું થાય છે, તમારા ડીવીના જે પણ ડોક્યુમેન્ટ હોય એ પણ ત્યાં સ્વીકારાતા હોય છે અને ત્યાં તમને ઓર્ડર આપી દેવામાં આવતો હોય છે. એટલે કોલ લેટર એટલે કે એવો ઓર્ડર કે ભાઈ નોકરીના ઓર્ડર માટે તમને કોલ લેટર આપે કે ભાઈ આ સ્થળે આ સમયે આટલા વાગ્યે તમારે પહોંચી જવાનું રહેશે. પછી આવે છે સ્કૂલ અને સિનિયોરિટી. ભાઈ અગાઉની ભરતી મુજબ જે તે લોકો એક સ્કૂલમાં હોય તે બધાને સાથે જ ઓર્ડર આપવામાં આવતા, જેથી કરી સિનિયોરિટીનો કોઈ પ્રશ્ન ન થાય. તો સેમ વસ્તુ આ નવી ભરતીમાં પણ આ જ પ્રોસેસ રિપીટ થાય તેવા અત્યારે ચાન્સીસ દેખાઈ રહ્યા છે. હવે જે છે સ્કૂલમાં હાજરી અને લેખિત અરજી. હવે સ્કૂલમાં જે છે હાજરી અને લેખિત અરજી. હવે તમે કોઈ પણ પ્રાઇવેટ સંસ્થામાં જોડાતા હો, અત્યારે તમે કદાચ નોકરી કરો છો તો કોઈ પ્રાઇવેટ સંસ્થામાં તમે જોડાયેલા હોય છો, ત્યાં આપણે હાજરી કે ભાઈ પહેલો દિવસ હોય છે તો આપણે હાજર થવાનો જે રિપોર્ટ લખેલ છે, હાજર રિપોર્ટ જેને કહેવાય છે, બરાબર. તો એક લેખિતમાં અરજી કરવાની થાય છે કે ભાઈ જે છે જે તે સ્કૂલે હાજર થાવ ત્યારે એક લેખિત અરજી લખવાની હોય છે, ભાઈ આચાર્યશ્રીને સંબોધન કરીને લખવાની હોય છે કે ભાઈ મને આ શાળામાં હાજર કરવા બાબત, એવી રીતે તમારે અરજી લખવાની, સાથે સાથે તમારા બધા ડોક્યુમેન્ટ જોડી અને શાળાના આચાર્યને આપી દો. ત્યારબાદ જે છે એ પોતે કાર્યવાહી કરશે અને શાળાના આચાર્ય છે અથવા તો ક્લાર્ક છે એ બંને ભેગા થઈને પ્રોસેસ કરે છે અને તમને શાળામાં હાજર કરે છે, બરાબર. તમારા ડોક્યુમેન્ટની ઝેરોક્સ લે છે. ટૂંકમાં જે જે તમારા ડોક્યુમેન્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, પહેલેથી લઈને છેલ્લે સુધી જે પણ ડોક્યુમેન્ટ છે એની ઝેરોક્સ લે છે અને પછી એ ઝેરોક્સ છે એ પોતાની પાસે રાખે છે અને જે જે માહિતી જે છે એ પહોંચાડવાની હોય ડીયુ ઓફિસમાં પહોંચાડી દે છે અથવા તો જિલ્લાને જાણ કરે છે, પત્ર લખીને જાણ કરી દે છે. પછી જે છે એ તમને જે છે એક હાજર ટૂંકમાં એવું કહે છે કે ભાઈ એ પત્રમાં એવું લખી દે છે કે ભાઈ જે તે વ્યક્તિ XYZ નામની વ્યક્તિને અમારી સ્કૂલમાં હાજર કરેલ છે, બરાબર. પછી આ પ્રકારની સૂચના અપાય છે અને વધુ સૂચના જે છે તમને પછી હાજર થઈ જાઓ છો એટલે ત્યાંથી તમને સ્કૂલમાંથી પણ મળી જાય છે. જે તે આચાર્ય હોય છે અથવા તો જે તે ઉપરી અધિકારી હોય છે તમારા, તો એ તમને સૂચના ત્યાંથી જ આપી દે છે અને ફાઇનલી તમને જે છે એ નોકરી તમારી શરૂ થઈ જાય છે. બાકી વખતો વખતની સૂચના તમને ત્યાંથી મળતી રહે છે. મિત્રો, આ વિડીયો એક જે છે એ તમને પૂરેપૂરી માહિતી મળે એટલા માટે સ્ટેપ બાય સ્ટેપ આપણે તૈયાર કર્યું. તો ભરતીની તબક્કા, ભરતીની પ્રક્રિયા શું હોય, તો આવી રીતે એક આપણે સરસ તૈયાર કર્યો છે, જેના કારણે તમને માહિતી પૂરેપૂરી મળી જાય. તો મિત્રો, આજના વિડીયોમાં આ સુધી રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી શેર કરવાનું રાખજો. આવનારા સમય માટે ઓલ the best આવનારી પરીક્ષા માટે, અને તમે જલ્દીથી જલ્દી જે છે એ ટીચર બનો અને જે દેશનું ભવિષ્ય છે એને વધુ વધુ ઉજળું કરો એવી તમને જે છે એ અમે શુભેચ્છા આપીએ છીએ. બીજી એક વસ્તુ કહેવાની કે જે પણ લોકો કોન્સ્ટેબલ, પીએસઆઈ ઉપરાંતમાં અત્યારે જે છે ઘણી બધી ભરતી ચાલી રહી છે, તો આ ભરતીની તમે કરંટ અફેર માટે તૈયારી કરતા હોય, કરંટ અફેર તમારે જો મેળવવા માગતા હોય તો કરંટ અફેર છે જુલાઈ 2024થી લઈને જૂન 2025 સુધી તમને કરંટ અફેર મળી જશે. સાથે સાથે આની ટેસ્ટ પણ તમને મળી જાય છે. આ ટેસ્ટ છે તમે અનલિમિટેડ વખત આપી શકો છો. અત્યારે ઓલરેડી 84 જેટલી ટેસ્ટ આવી ચૂકી છે. ઉપરાંતમાં તમને પીડીએફ તમે જે છે એ વાંચી પણ શકો છો, એનું મટીરિયલ પણ તમને મળી જાય છે. આ મટીરિયલ છે એને તમે જે છે પ્રિન્ટ પણ કરાવી શકો છો, ડેમો પણ ત્યાં અવેલેબલ છે. ઉપરાંતની તમને ટેસ્ટ સિરીઝ આપી શકો છો. વધુ માહિતી માટે 94273719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો. અન્ય ઘણા બધા કોર્સિસ ત્યાં અવેલેબલ છે, એનો પણ તમે લાભ લઈ શકો છો. મેથ્સ હોય, રિઝનિંગ હોય તો આના બધા રેકોર્ડેડ સેશન અવેલેબલ છે. ઉપરાંતમાં તમારે એક કરતાં વધારે અલગ અલગ ટોપિકની જો તમારે ટેસ્ટ આપવી હોય તો આ ટેસ્ટ પણ તમને જે છે આ પ્લેટફોર્મ પર મળી જાય છે. વધુ માહિતી માટે તમે પ્લે સ્ટોર ઉપર જઈ TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને ત્યાંથી તમે ડાયરેક્ટ પણ જોડાઈ શકો છો. અત્યારે ઘણા બધા જે છે આપણા કોર્સિસ ત્યાં ચાલી રહ્યા છે. ખાસ કરી જે પણ લોકો કરંટ અફેરની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો કોર્સ, જે લોકોને ટેસ્ટ આપી ટેસ્ટ પણ આપી શકે છે. ઉપરાંતના ઘણા બધા કોર્સ ત્યાં અવેલેબલ છે, તો ત્યાંથી પણ તમે જે છે જોડાઈ અને તમારી તૈયારીને સાકાર કરી શકો છો. આજના વિડીયોમાં આપણે આ વસ્તુ એટલે લાસ્ટમાં ડેડિકેટ કરી છે, કારણ કે તમે લોકો ટીચરની તૈયારી કરો છો પણ સાથે સાથે બીજી પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, તમારા ધ્યાનમાં તમે કોઈ એવા શિક્ષક હોય તો શિક્ષક તરીકે કોઈ છોકરાઓને ભણાવતા હોય તો આ વસ્તુ જે છે એ તમે તો દેશને બનાવવાના જ છો, પણ સાથે સાથે આવી રીતે તમે તમારા સ્ટુડન્ટને પણ ગાઈડ કરી અને એમને મદદ કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.